મહીસાગર લુણાવાડાના કોટેજ પાછળ સરકારી જમીન પરના આવાસ મંજૂર કર્યા પછી દબાણની નોટિસ આપવામાં આવી. ગરીબ પરિવારે આવાસ બનાવી દીધું અને સરકારે તકતી પણ મારી. ત્યારબાદ સરકારને ખબર પડી કે આ સરકારી જગ્યા છે. પ્રાંત અધિકારી સહિત લુણાવાડા નગરપાલિકાની ટીમ દ્વારા ઝૂંપડા તોડી મંજૂર કરેલ આવાસને નોટિસ આપવામાં આવી. જેસીબી મશીન તેમજ સમગ્ર ટીમ દ્વારા ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા. તંત્રે આવાસ મંજૂર કરેલ જગ્યા ઉપર દબાણ દૂર કરવા પોલીસ સાથે રાખી તંત્ર પહોંચ્યું. પરિવાર પાસે પાલિકાનો વેરો, આકારણી પત્રક તેમજ અન્ય ડોક્યુમેન્ટ્સ હોવા છતાં સરકારી જમીન હોવાનું તંત્ર દ્વારા કહેવામાં આવતા પરિવારના માથે આભ ફાટ્યું. ઝૂંપડાઓની ત્રણ ચાર નોટિસ અપાઈ અને આવાસ ધારકને એક નોટિસ બાદ તાત્કાલિક દબાણ દૂર કરવા આવતા પરિવાર બેઘર બન્યું. પાલિકા તંત્ર દ્વારા આવાસ મંજૂર તો કરવામાં આવ્યું અને તકતી પણ લગાવવામાં આવી, ત્યારબાદ આ તે જગ્યા નથી તેવું પાલિકા દ્વારા કહી પાલિકાએ હાથ ઊંચા કર્યા. પાલિકા દ્વારા કેવી રીતે ડોક્યુમેન્ટ ચેક કર્યા વગર કેવી રીતે આવાસ મંજૂર કરવામાં આવ્યું? પાલિકા પર પણ કાર્યવાહીની ઉઠી માંગ. સરેઆમ પાલિકા દ્વારા આવાસના નામે થઈ રહ્યું છે કૌભાંડ અને ગરીબ પરિવારો બની રહ્યા છે ભોગ. આવાસના નામે સરકારી નાણાંનો વેડફાટ થતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. મંજૂર કરેલ આવાસના અધિકારી તેમજ સુપરવિઝન કરતા અધિકારીઓ સામે લેવાશે કોઈ પગલાં? હાલ તો પરિવારોના માથેથી છત જતી રહેતી હોય તેવું જોવા મળી રહ્યું છે.
મોદી લો.
પહેલાં અમારા જોડે બધું ગ્રુપ છે. જમીન અમારે ઘર વેરું ભરતા હતા, આકારણી બી છે. પછીથી અમને એક જ નોટિસ આપી હતી અને ઘર તોડવામાં આવ્યું છે, તે એ નોટિસ અમે પાછી રજૂ કરી હતી અમને. તો અમને પછી કહે કે તમે અરજી આપી દો તો તમને તમારું ઘર નહીં પડે એમ. તો અમે પાછી અરજી આપી અને કાગળિયા બધા ડોક્યુમેન્ટ અમે બધા જરૂર એમને હાજર કર્યા હતા.
અમારા આટલા પુરાવા છે.
તો શું કીધું ડોક્યુમેન્ટ બતાવ્યા તો?
તો કે ના, એવું કશું થાય નહીં, તમારે તમારે નહીં પડે એમ કીધું હતું અમને. એટલે અમે પછી બેસી રહ્યા. અમે અમારે કેટલા બી વર્ષો થઈ ગયા છે.
તમે કેટલા વર્ષોથી અહીં રહો છો?
અમારે કેટલા ગઈડિયાના ગઈડિયા અહીંયા જ રહેતા હતા. મારા સસરાના બાપાને, મારા સસરાના બાપાના બાપા જ અહીંયા હતા.
તમારી પાસે સરકારની કઈ કઈ સુવિધા તમને મળી હતી? પાણી, લાઇટ, શું શું મળ્યું હતું તમને?
અમને ઘર ના પાણીની સુવિધા મળી, લાઇટે મળ્યું અમને, નરે બી નગરપાલિકાના આવ્યા અમારા અમારા જોડે અને આ ઘર સહાય આપ્યો છે સરકાર મોદીના હાથે. અમે આ હાઉસ આપેલું હતું અમારે.
તમારું નામ?
મારું નામ દાપુડીબેન મોહનભાઈ ચામઠા.
Mahisagar GTV news.